હાલ એપ્રિલ મહિનામાં ગરમીનો પારો ખૂબ જ ઊંચે ચડી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે રાહત મળતી આગાહી કરી છે. આજથી 2થી 3 દિવસ ગરમીમાં આંશિક રાહત મળવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં એપ્રિલ મહિનામાં આગ ઝરતી ગરમી પડી રહી છે. ગરમીનો પારો સતત વધતો રહ્યો છે, જેથી લોકો પણ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે. છેલ્લા 10 દિવસથી મોટાભાગના શહેરોમાં સામાન્ય કરતાં વધુ તાપમાન નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગે આજથી 2-3 દિવસ ગરમીમાં આંશિક રાહત મળવાની આગાહી વ્યક્ત કરી છે. જોકે આ રાહત 1 કે 2 દિવસ જ રહેશે, ત્યારબાદ તાપમાન ફરી ઉંચકાવવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટ, ડીસા, અમદાવાદ, અમરેલી, વડોદરા અને ભાવનગરમાં આજે પણ 40 ડિગ્રી આસપાસ ગરમી રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે 10 એપ્રિલે પાંચ જિલ્લામાં હીટવેવની આગાહી આપી હતી. રાજ્યમાં આજે 43.3 ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ રહ્યું હતું, જ્યારે સુરત શહેરમાં મહત્તમ તાપમાન 34થી 38 ડિગ્રી સુધી જોવા મળ્યું હતું. Bureau report, S24 news.